હિન કાર્યક્રમ में ઉપસ્થિત પાંજા ધર્મગુરુ અને ગુજરાત પ્રદેશ में ઉપપ્રમુખ તરીકે पंहिंजी ફરજ બજાઈ રહ્યા આહિનિ અहिड़ा સુરેશ દાદા માતંગ, સાથે ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ जा અધ્યક્ષ શ્રી નરેશભાઈ મહેશ્વરી, પાંજી સમાજ जा લડાયક યોદ્ધા, સાથે સુરેશભાઈ મહેશ્વરી, જિલ્લા સરકારી વકીલ, વાલજીભાઈ આઈડી વકીલ શ્રી અને પ્રદેશ જા મંત્રી શ્રી, મોદી ટીમ जा મહામંત્રી શ્રી હિરેનભાઈ આઈડી, શ્રી હાર્દિકભાઈ ભરાડિયા મહામંત્રી શ્રી અને પ્રકાશભાઈ ગોરડિયા મહામંત્રી શ્રી, સાથે ઉપસ્થિત મોદી ટીમ जा પ્રેમભાઈ, કરણભાઈ, મનોજભાઈ, અનિલભાઈ, જગદીશભાઈ, વસંતભાઈ અને સર્વે ઉપસ્થિત અને મંચસ્થ, મને નામ મૂકે ખ્યાલ નહીં, પરંતુ મંચસ્થ પાંજા વડીલ, બહેનો, માતાઓ, સર્વે કે મુંજા નમન. અજ જો પાંજો કાર્યક્રમ જ્યારે પ્રકાશભાઈ મૂકે ફોન કરે છો કે અસાંખે અहिड़ो વીચાર आहे કે શિક્ષણ જો કાર્યક્રમ કરિયું, त आउं चयो શિક્ષણ જો કાર્યક્રમ કરિયું था त सौ ટકા અસાંજી હાજરી જરૂર હૂંદી. અગર એ દાંડિયા રસ રખો તો અસીં નહીં અચો, કારણ કે કારણ કે દાંડિયા રસ જે કિયા હોય त જેતરી સંખ્યા ॾिसजी थी उनजी ચાર ગણા સંખ્યા हुई पंहिंजी आहे. પણ શિક્ષણ કે મહત્વ ॾियण લાइ करे અસીં નરેશભાઈ એની पंज ॼणा आया, पंज ॼणा અસીં, હિરેનભાઈ पंज ॼणा, पंद्रहं ॼणा ઉતાની કચ્છથી હિતે આયા આહિयूं. ખાલી ને ખાલી पंहिंजी સમાજ जो શિક્ષણ વધે, છોકરે खे પ્રોત્સાહન મિલે કે કચ્છથી પણ पंहिंजी સમાજ जा વ્યક્તિ અને પ્રદેશ સ્તર जा હોદ્દેદાર અસાંખે પ્રોત્સાહિત કરણ લાइ करे हिते आया आहिनि, तंहिं लाइ करे અસાં અસાંજો સમય અને ફાળવ્યા આહિयूं हिते लाइ करे. त हिन प्रकार जा કાર્યક્રમ યુવા સંગઠન જે અંદરાં હમેશા થીણા ખપે. પાંખે કોઈ પણ ફેલ ફતેલ में વેણું ન आहे કે કોઈ પણ દાંડિયા રાસ કે હો હો કરે में ન વञणो. શિક્ષણ, કારકિર્દી અને વ્યવસાય જે લગતા જ કાર્યક્રમ પાંખે હમેશા ॾियणा આહિનિ. મૂંખે ગચ ખુશી થઈ રહી आहे કે બે હજાર ચૌદ में અસીં ગાંધીધામ સ્તર में हिकिड़ो યુવા સંગઠન શુરુ કયા હુઆસીં. દસ થી પંદરહં મિત્ર અસીં ભેગા થયાસીં અને તેર મૂંખે પ્રથમ પ્રમુખ તરીકે ગાંધીધામ શહેર જે યુવા સંગઠન જે પ્રમુખ તરીકે જવાબદારી ॾિનો. ત્યારબાદ એ સંગઠન સ્ટાર્ટ થયો અને ધીમે ધીમે વરે બો વરે પુઠિયા ॿिયા પ્રમુખ બદલતા વિયા. અॼુ પાંચમા પ્રમુખ તરીકે ઉતે કાર્યરત આહિયું ગાંધીધામ में. પણ બે હજાર ત્રેવીહ में અસીં જિલ્લા જો સંગઠન ઊભો થયા, કચ્છ જિલ્લા મહેશ્વરી યુવા સંગઠન, અને સત તાલુકે जी ટીમ બનાઈ અસીં. અॼુ ઉતે પણ જિલ્લા સંગઠન ચાલુ आहे. અને તાજેતર में માર્ચ મહિને में પાણ ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ જે નેતૃત્વ હેઠળ ગુજરાત પ્રદેશ મહેશ્વરી યુવા સંગઠન જી પહેલી વખત વરણી થયા અને આઉં ખૂબ ખૂબ આભારી અહીંયા અને સમાજ જો કે ગુજરાત પ્રદેશ જે યુવા સંગઠન જી પ્રથમ પ્રમુખ તરીકે મૂકે જવાબદારી ॾिनी में આવી અને મૂકે એતરો કાબિલ સમજ્યા. આજે છોકરા વેઠા આહિનિ, નંઢા છોકરા, જંહિંજો હિતે સન્માન પાણ શુભેચ્છા ॾिबोसीं. આઉં આંકે ચઈ ॾિયાં કે આન કોઈ પણ સ્તર તે અભ્યાસ કંદા હોયો, ચાહે સરકારી સ્કૂલ વે, ચાહે પ્રાઇવેટ વે, ઘર जी પરિસ્થિતિ વે ન વે, પણ આંજો મક્કમ લક્ષ્ય હોણું ખપે. આઉં પણ પહેલે સરકારી સ્કૂલ में ભણેલો હું અને સરકારી સ્કૂલ में ભણી આજે એન્જિનિયર સાથે એમબીએ जी ડિગ્રી પણ ધરાઈ હતો અને એન્જિનિયરિંગ जी ડિગ્રી પણ ધરાઈ હતો. સાથોસાથ હેવર પણ મુંહિંજો અભ્યાસ જ ચાલુ હે, આઉં પણ હેવર યુનિવર્સિટી में અભ્યાસ કરી રહ્યો હું. તો હંમેશા પાંકે નીચો વિચારણો નાહે, લક્ષ્ય કે ઊંચો જ રખણો હે, લક્ષ્ય કે પાંકે નેરે ને જ હલણો હે. કિતે પણ જરૂર પે તો પાંજા માવતર અઈં, પાંજા સગા સંબંધી હૂંદા હુઆ, ઉની जी સલાહ સૂચન गिनना કે મદદરૂપ પાંકે જરૂરત પે તો ઉ गिननी અને ઉતે પણ ન થિયે તો નરેશભાઈ અસીં આહિયું, અસાં સાથે સીધો સંપર્ક કર્યો કે અસાંખે જરૂરત આહે તો અસીં અસાંજો પ્રયાસ કરે ને આ સુધી મને જરૂરત આંજી પૂરી કરે જો પૂરેપૂરો પ્રયાસ કરીબોસીં. બ્યો ખાસ ઈ કે અજ પાણ યુવા સંઘ.